નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાનું છે ડુંગળી ગાંઠિયાનું શાક. એના માટે આપણે બધી વસ્તુ લઈ લીધી છે. ડુંગળી લઈ લીધી છે. આપણે ડુંગળી છે એ પાંચસો ગ્રામ છે, આદુ છે એ ત્રીસ ગ્રામ છે, ટમેટા ત્રણ નંગ લીધા છે દેશી ટમેટા, મરચાં છે ચાર નંગ છે, એમાં ત્રણ તીખા મરચાં નાખ્યા, બે મોળા નાખ્યા છે, સો ગ્રામ લીલું લસણ છે, દોઢસો ગ્રામ લીલી ડુંગળી છે અને કોથમરી છે. અને આ છે ને સો ગ્રામ ગાંઠિયા છે. ગાંઠિયા તમે જુઓ, આ ભાવનગરી શાક કરવાના ગાંઠિયા આવે ને એ છે. અને હવે આપણે બનાવશું ડુંગળી ગાંઠિયાનું શાક. અને હવે જે શાક બનાવવાનું છે ને એ બધી વસ્તુ તમને એકદમ ઈઝી, તમારા ઘેરે કોઈક મહેમાન આવ્યું હોય તો તમે આ ગાંઠિયાનું ડુંગળી ગાંઠિયાનું શાક બનાવીને ખવડાવો ને તો એ આંગળા છાંટતા રહી જાય. એવું એકદમ સિમ્પલ શાક છે. કોઈ પણ વ્યક્તિ આ શાક જો એકવાર રેસીપી જોઈ લે ને તો એ બનાવી શકશે. અને હવે હું આની અંદર નાખી દઉં છું શુદ્ધ સિંગતેલ. હવે આપણે શુદ્ધ સિંગતેલ નાખવી છે. આની અંદર આપણે દોઢસો ગ્રામ સિંગતેલ નાખી દઈશું. તો આપણું તેલ આવી ગયું છે અને નાખી દઈએ આખું જીરું, મરચાં, એક આખું મરચું નાખ્યું છે વઘારમાં બેડથી. અને આ ડુંગળી, ડુંગળી જો આપણે આ રીતે કટિંગ કરેલી છે. એકદમ સિમ્પલ શાક છે. અને આને થોડીક સાંતળાવા દઈશું આપણે. થોડીક અંદર હિંગ નાખી દઈએ. અને ઘડીક સડી જાય પછી આપણે આદુ અને લે. તો અત્યારે આપણે જે ડુંગળી નાખી હતી એ જો સડી ગઈ છે મોટા ભાગની, સાઠ સિત્તેર ટકા જેવી. હવે આપણે અંદર આદુ નાખી દઈએ. આદુ આપણે ત્રીસ ગ્રામ લીધું હતું. અને અંદર આપણે ભરપૂર માત્રામાં લીલું લસણ નાખી દઈએ. આ લીલી ડુંગળી આવી ગઈ. અને હવે એને મિક્સ કરી દઈએ. અત્યારે ચાલુ ચૂલામાં અમારે લાઇટ વહી ગઈ છે, પણ ચૂલો એકદમ ચાલી રહ્યો છે. મિક્સ કરી દીધું છે. હવે આને આપણે ઘડીક સડવા દઈશું.
ચાર પાંચ મિનિટ ચડવા દઈએ પછી આપણે તમને બતાવીએ. અત્યારે જો આપણે લસણ ડુંગળી નાખીને એકદમ સતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે છે ને હળદર નાખશું, ત્યારબાદ આપણે મરચું નાખશું. અંદર આવી ગઈ હળદર. હળદર મિક્સ થઈ જાય પછી આપણે નાખી દેવી. હા, બે ચમચી ધાણા જીરું છે, બે ચમચી મરચું છે તીખું. જો ફર્સ્ટ ક્લાસ. અને હવે આપણે અંદર નાખી દઈશું ટમેટા, એ આપણે ત્રણ નંગ લીધા છે તે ટમેટાને આપણે કટકી જ કરવાની છે અને એ હમણાં ઘડીક થાય ને ત્યાં ઓગળી જશે અંદર. અને ત્યારબાદ અંદર આપણે પાણી ઉમેરવાનું છે અઢી અઢીથી ત્રણ ગ્લાસ. એકદમ ઝટપટ બની જતું આ શાક, એકદમ ઈઝી છે. તો થોડુંક ટમેટાની ચતળાઈ જાય ને પછી આપણે અંદર પાણી ઉમેરશું. તમે જોઈ શકો છો એકદમ આપણું જે તેલ છે ને એકદમ માથે આવી ગયું છે અને શાકનું બધી ગ્રેવી પાકી ગઈ છે. તો હવે તેની અંદર આપણે પાણી ઉમેરશું. પાણી આપણે છે ને અઢીથી ત્રણ ગ્લાસ પાણી ઉમેરવાનું છે. તો આપણે એક દોઢ ગ્લાસ નાખ્યું અને એક ગ્લાસ, ત્રણ ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરી દીધું છે. અને જો આ રીતનું કન્ડિશનર રહેવું પડે, જો આ રીતનું. હજી તમને એમ લાગે ને કે પાણીની જરૂર છે, થોડુંક ઉમેરી શકો. હવે એક ઉકાળો આવે ને પછી અંદર આપણે ગાંઠિયા નાખી દેવું, થોડી એવી કોથમરી નાખી દઈએ અને ઉકળવા દેવાનું છે. આને તીખું ખાતા હોય તો તમે તીખું નાખી શકો. હું અંદર ગરમ મસાલો નથી નાખતો, તો તમારે નાખવો હોય ને તો ટેસ્ટ મજા આવે એવો આવશે. અત્યારે આપણે ખાલી આખા જીરાથી જ આપણે વઘાર કરેલો છે અને હવે આને ઉકળવા દેવી બે પાંચ મિનિટ. તમે જોઈ શકો છો અત્યારે સરસ રીતે ઉકાળો આવી રહ્યો છે, આમ જો. અને હવે જે આપણી ગ્રેવી છે ને કમ્પ્લીટ ઉકળી ગઈ છે અને એની અંદર હવે આપણે મીઠું નાખી દઈએ જરૂરિયાત મુજબ, સ્વાદ અનુસાર. અને પછી એની અંદર આપણે નાખી દેવી થોડી કોથમરી. અને હવે જે આપણે ગાંઠિયા લીધા ને, જો આ ભાવનગરી ગાંઠિયા છે, આ ગાંઠિયા નાખી દેવાના છે. એક ઉકાળો આવે એકવાર આમ હલાવી નાખો, પછી તમારે તાપ છે ને ચૂલો ચૂલેથી તપેલું નીચે લઈ લેવાનું છે. જો આ ડુંગળી ગાંઠિયાનું શાક કમ્પ્લીટ થઈ જશે. એક ઉકાળો આવે એટલે પછી ચૂલેથી તમારે તપેલું છે નીચે ઉતારી લેવાનું છે. સરસ રીતે ઉકાળો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો જોરદાર. માથે કોથમરી નાખી દો એટલે મજા જ આવે તમને ટેસ્ટને.
આ રીતે એક સરસ મજાનો ઉકાળો થઈ જાય ને પછી શાક તમારે નીચે ઉતારી લેવાનું. પછી બે પાંચ મિનિટ રહીને પછી તમે શાક ખાવા માટે ઉપયોગ લઈ જાઓ. આ રીતે શાક સડતું હોય છે. હવે આપણે શાક ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જે છે ને આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા આવો નજીક. અને તમે પાંચેક મિનિટ આમને પડ્યું રહેવા દેશો ને તો જે ગાંઠિયા છે ને એ થોડી ઘણી ગ્રેવી છે ને એ પણ અંદર એબ્ઝોર્બ કરી લે છે. અને આ ડુંગળી ગાંઠિયાનું શાક એકદમ કમ્પ્લીટ. આપણે ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ બાજરાના રોટલા સાથે આ ડુંગળી ગાંઠિયાનું શાક ખાવાની કંઈક મજા. જો ભાઈ, આખી મજા જ કંઈક અલગ છે, એકદમ સિમ્પલ ને સાદું. તૈયાર છે આપણું ડુંગળી ગાંઠિયાનું શાક. કારને આપણે રાહ જોઈ રહ્યા હતા. ડુંગળી ગાંઠિયાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. બાજરાનો રોટલો છે, શેકેલા મરચાં છે, ટમેટાં છે. જો આવો નજીક આવો. જો આ ડુંગળી ગાંઠિયાનું સ્પેશિયલ આપણું એકદમ સિમ્પલ શાક અને ખાવાની જે મજા છે ને ભાઈ, એ આખી અલગ જ છે. તમે આ વસ્તુ ખાઓ ને એટલે તમને મોજ પડી જાય ને તો જ બકે. અને આ બાજરાનો રોટલો ચોપડેલો હોય એટલે ભાઈ મોજ પડી જાય. તો હવે જો બાજરાનો રોટલો હોય અને આ શાક હોય એટલે ભાઈ આમ જો જલસો પડી જાય હો. ગરમમાં ગરમ. આને તમે મેન તો સોળીને ખાવાની વસ્તુ છે. હું તમને જો થોડુંક સાઈડમાં અહીંયા આ રીતે છે ને થોડુંક આની અંદર ઝીણું છોડી નાખો અને પછી માથે થોડુંક શાક નાખો આમ, અને પછી તમે જો ખાઓ ને તો આની જે મજા છે ને આખી અલગ છે. લા જવાબ શાક બનશે. આ રીતે તમે જો શાક બનાવીને ઘરે ખાઓ ને તો ભાઈ મોજ પડી જાય. જો તમને આ વીડિયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.